જય શ્રી રામ, હર હર મહાદેવ. માતા પાર્વતી અને શિવની કથા. નારદ મુનિની વાણી સાંભળી અને તેના હૃદયમાં સત્ય જાણીને પતિ પત્ની હિમાલય અને મેનાને ઘણું દુઃખ થયું અને પાર્વતીજી પ્રસન્ન થયા. નારદજીને આ રહસ્યને ન જાણ્યું નારદજી, કેમ કે તે બધાની બહારી દશા એકસરખી હોવા છતાં અંતરની સમજણ જુદી જુદી હતી. જય શ્રી રામ. બધી સખીઓ પાર્વતી પર્વત અને પર્વતરાજ હિમાલય અને મેના એ સર્વના શરીર પુલકિત હતા અને સર્વને નેત્રોમાં જળ ભરાયું હતું. દેવર્ષિના વચન અસત્ય થઈ શકતા નથી આમ વિચારી પાર્વતીએ તે વચનોને હૃદયમાં ધારણ કરી લીધા. તેમને શિવજીના ચરણ કમળોમાં સ્નેહ ઉત્પન્ન થઈ આવ્યો, પરંતુ મનમાં આ સંદેહ થયો કે તેમનું મળવું અઘરું છે. અવસર યોગ્ય ન જાણી ઉમાએ પોતાના પ્રેમને છુપાવી રાખ્યો અને તે પછી સખીના ખોળામાં જઈને બેસી ગયા. દેવર્ષિની વાણી ખોટી નહીં થાય આમ વિચારી હિમાલય અને મેના અને બધી ચતુર સખીઓ ચિંતા કરવા લાગી. વળી હૃદયમાં ધીરજ રાખી પર્વતરાજે કહ્યું કે હે નાથ, કહો હવે શું ઉપાય કરી શકાય? મુનીશ્વરે કહ્યું કે હે હિમાલય, સાંભળો. વિધાતાએ લલાટ પર જે કાંઈ લખી નાખ્યું છે તેને દેવતા, દાનવ, મનુષ્ય, નાગ અને મુનિ કોઈ પણ ટાળી શકતું નથી. તો પણ હું એક ઉપાય આપું છું, બતાવું છું. જો દૈવ મદદ કરે તો સિદ્ધ થઈ શકે છે. ઉમાને વર તો નિઃસંદેહ તેવો જ મળશે જેવો મેં તમારી સામે વર્ણવ્યો છે. પરંતુ મેં વરના જે જે દોષ બતાવ્યા છે તે મારા અનુમાનથી બધા શિવજીમાં છે. જો શિવજી સાથે વિવાહ થઈ જાય તો દોષોને પણ બધા લોકો ગુણોના સમાન જ ગણશે. જેમ વિષ્ણુ ભગવાન શેષ નાગની શૈયા પર સૂવે છે તો પણ તે પંડિત લોકો તેને કોઈ દોષ લગાડતા નથી. સૂર્ય અને અગ્નિદેવ સારા નરસા બધા રસોનું ભક્ષણ કરે છે, પરંતુ તેમને કોઈ પણ ખરાબ કહેતું નથી. ગંગાજીમાં શુભ અને અશુભ બધા જળ વહે છે પણ કોઈ તેમને અપવિત્ર કહેતું નથી. ઋષિકેશ ભગવાન સૂર્ય, અગ્નિ અને ગંગાજી જેમ સમર્થને કોઈ દોષ લાગતો નથી. જેમ કોઈ મૂર્ખ મનુષ્યના જ્ઞાન અભિમાનના લીધે આ રીતે એમની સ્પર્ધા કરે છે તો એક કલ્પ સુધી નરકમાં પડે છે. ભલા ક્યાંય જીવ પણ ઈશ્વરની જેમ સર્વથા સ્વતંત્ર હોઈ શકે છે? ગંગાજળથી પણ બનાવેલી મદિરા હોવા છતાં સંતજનો ક્યારેય તેનું પાન કરતા નથી. તે જ ગંગાજીમાં મળી જાય જેમ પવિત્ર થઈ જાય છે. ગંગાજીમાં મળી જાય મદિરા તો તે પણ પવિત્ર થઈ જાય છે. ઈશ્વર અને જીવમાં પણ તેવો જ ભેદ છે. શિવજી સ્વાભાવિક જ સમર્થ છે, કારણ કે તેઓ ભગવાન છે. એટલે આ વિવાહમાં સર્વે પ્રકારનું કલ્યાણ છે. પરંતુ મહાદેવજીની આ આરાધના ઘણી જ અઘરી છે. તેમ છતાં તપ કરવાથી તેઓ ઘણા જલ્દી સંતુષ્ટ થઈ જશે. જો તમારી પુત્રી તપ કરે તો ત્રિપુરારી મહાદેવજી ભાવિને ટાળી શકે છે. જોકે વિશ્વમાં વર તો અનેક છે, પરંતુ આના માટે શિવજી સિવાય અન્ય વર નથી.
શિવજી વર આપનારા, શરણાગતોના દુઃખોનો નાશ કરનારા, કૃપાના સાગર અને સેવકોના મનને પ્રસન્ન કરનારા છે. શિવજીની આરાધના કર્યા વિના કરોડો યોગ અને જપ કરવા છતાં વાંછિત ફળ મળતું નથી. જય શ્રી રામ, હર હર મહાદેવ. એમ કહી ભગવાનનું સ્મરણ કરી નારદજીએ પાર્વતીજીને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે પર્વતરાજ, તમે સંશયનો ત્યાગ કરી દો. હવે આમાં કલ્યાણ જ છે. આમ કહી નારદ મુનિએ બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. હવે આગળ જે ચરિત્ર થયું તે સાંભળો. પતિને એકાંતમાં જોઈ મેનાએ કહ્યું, હે નાથ, હું મુનિના આ વચનોને અર્થ નથી સમજી. આપણી કન્યાને તો જો અનુકૂળ ઘર અને વર કુળ ઉત્તમ હોય તો વિવાહ કરો, નહીં તો દીકરી ભલે કુંવારી જ રહે. હું અયોગ્ય વર સાથે તેનો વિવાહ કરવા નથી માંગતી. કેમ કે હે સ્વામી, પાર્વતી મને પ્રાણો સમાન પ્રિય છે. જો પાર્વતીને યોગ્ય વર ન મળે તો બધા લોકો કહેશે કે પર્વત સ્વભાવથી જ જડ અને મૂર્ખ હોય છે. હે સ્વામી, આ વાતનો વિચાર કરીને જ વિવાહ કરજો, જેથી પાછળથી હૃદયમાં સંતાપ ન થાય. આ પ્રમાણે કહી મેના પતિના ચરણોમાં માથું મૂકી નમી પડી ત્યારે હિમાલયે પ્રેમથી કહ્યું કે કદાચ ચંદ્રમાંથી અગ્નિ પ્રગટ થઈ જાય પણ નારદજીના વચન અસત્ય ન થઈ શકે. હે પ્રિય, સર્વે શોક ત્યજીને શ્રી ભગવાનનું સ્મરણ કરો. જેણે પાર્વતીને રચ્યા છે તે જ કલ્યાણ કરશે. હવે જો તમને કન્યા પર સ્નેહ છે તો જઈને તેનું એવું શિક્ષણ આપો કે એ એવું તપ કરે કે શિવજી તેને મળી જાય. અન્ય ઉપાયોથી આ કલેશ નહીં ટળે. નારદજીના વચન રહસ્યમય અને સકારણ છે અને શિવજી સુંદર છે અને સમસ્ત સુંદર ગુણોના ભંડાર છે. આમ વિચારી તમે મિથ્યા સંદેહ ત્યજી દો. શિવજી બધી રીતે નિષ્કલંક છે. પતિના વચન સાંભળી મનમાં પ્રસન્ન થઈને મેના ઉઠીને તુરંત જ પાર્વતીજી પાસે ગઈ. પાર્વતીને જોઈને તેની આંખમાં આંસુ ભરાઈ આવ્યા અને તેને સ્નેહ સાથે ખોળામાં બેસાડી દીધી. વળી વારંવાર તેને હૃદયથી લગાડવા લાગી. સ્નેહથી મેનાનું ગળું ભરાઈ આવ્યું અને કશું કહેવાતું નથી. જગતજનની ભવાની તો સર્વજ્ઞ હતા. માતાના મનની દશા જાણીને તેણે માતાને સુખ આપનાર કોમળ વાણી બોલ્યા. મા, સાંભળ, હું તને સંભળાવું છું. મેં એવું સ્વપ્ન જોયું કે મને એક સુંદર ગૌરવર્ણ શ્રેષ્ઠ બ્રાહ્મણે એવો ઉપદેશ આપ્યો છે કે હે પાર્વતી, નારદજીને જે કહ્યું છે તે સત્ય સમજી તું જઈને તપ કર. વળી આ વાત તારા માતા પિતાને પણ સારી લાગી છે.
તપ સુખ દેનાર અને દુઃખ દોષનો નાશ કરનાર છે. તપના બળે જ બ્રહ્મા સંસારને રચે છે અને તપના બળે જ વિષ્ણુ આખા જગતનું પાલન કરે છે. તપના બળથી જ શંભુ રુદ્રરૂપે જગતનો સંહાર કરે છે અને તપના બળથી જ શેષજી પૃથ્વીનો ભાર ધારણ કરે છે. હે ભવાની, આખી સૃષ્ટિના તપના જ આધાર પર ચાલે છે. એમ ચિત્તથી જાણી તું જઈને તપ કર. આ વાત સાંભળી માતાને.